હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે છે દસ તારીખ અને સવારના વાગે છે નવ અને શુક્રવાર છે. તો આને સુવરાવી સુવરાવીને થાકી ગઈ ફ્રેન્ડ. કેટલી વાર હિંચકો નાખ્યો ઘોડિયામાં, પણ એ સૂતો નહીં, કારણ કે એને સૂવું નથી, એને રમવું છે. અને કરણ અમારો સૂતો તો જોઈ લ્યો ફ્રેન્ડ, હજી કેવું મોઢું કરે છે, એને એમ લાગે છે હજી મને ઘોડિયામાં નાખી દેશે. તો એને રમવું છે. તો કરણ સૂતો તો તો એને પણ ઉઠાડી લીધું, એ કે મારી હારે રમ, તો એને રમવું છે એટલે. તો ફ્રેન્ડ, અત્યારે બપોર થઈ ગયા છે, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે બપોરે જમી લઈએ. તો આજે લાઇટ વહી ગઈ છે, તો બહારે જમવા બેસી જઈએ. તો ફ્રેન્ડ, આજે લાઇટ નથી અત્યારે. આજ કેટલા દીથિયા વહી જાય છે કાં કરે લાઇટ?
લાઈટ છે.
ક્યાં છે? વહી ગઈ. શું પગમાંથી દે છે કે ક્યારની વહી ગઈ? આજ બે ત્રણ દીથિયા વહી જાય છે. તો જોઈ લો ફ્રેન્ડ, ભીંડાનું શાક છે, ફરફર છે અને રોટલી છે. કરણભાઈ અમારો ખાય છે. તો ફ્રેન્ડ, અત્યારે વાગે છે ચાર, તો ભૂખ લાગી ગઈ હતી, તો આપણે બનાવી નાખી છે ચિપ્સ. કરણભાઈ, ખાવી છે ચિપ્સ? બટેકા ચિપ્સ નથી ખાવી? હવે અડતો નહીં હો. ખાવા બેસી ગયો છે પણ ના પાડે છે, નથી ખાવી. જે કઈ બાજુ દિવસ ઉઈ ગયો તો કે તમે આટલું બધું બકાલું લઈ આવ્યા? હે, તો જોઈ લ્યો ફ્રેન્ડ, આજે તો કેટલું બધું બકાલું લઈ આવ્યા છે. ચોરી છે, ગ્વાર છે, કાકડી છે, પછી ટમેટા છે, ભીંડો છે, પછી શું છે બીજું, દૂધી છે, ઘણો બધો લઈ આવ્યા.
ભીંડા છે, દૂધી છે, દૂધી છે, ગુવાર.
આજે તો બહુ જાજો બકાલો લઈ આવ્યા. જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલું બધું છે. આટલું બધું બકાલું લઈ આવ્યા, કઈ બાજુ દિવસ ઉઈ ગયો? અમારો કરણભાઈ તો નીંદરમાંથી જોવા ઉઠી ગયો કે પપ્પા આટલું બધું બકાલું લઈ આવ્યા.
બકાલું તો જોઈએ ને, પછી ઘડી ઘડી કોણ ધક્કા ખાય ગેટે?
એવું છે કા?
હમ.
હા. તો કરણભાઈ અમારા કાકડી ખાવા માંડ્યા કા, ઉઠીને કુકરો કરીને કા મોઢું ધોઈને ડાયરેક્ટ કાકડી ખાવા બેસી ગયા. તો જોઈ લ્યો ફ્રેન્ડ, ફ્રીજનો ખાનો ભરાઈ ગયો. બકાલું લઈ આવે તો જાજુ લઈ આવે, ન લઈ આવે તો કાંઈ ન લઈ આવે. તો જો ફ્રેન્ડ, કેટલું બધું છે. હવે આટલું બધું અમે ખાવાવાળા બે જણા છીએ, તો આટલું બધું ક્યારે ખૂટે અમારે?
બે નહીં, ત્રણ.
સડી જાય. ત્રણ, આ હા ત્રણ. આ મારા કરણભાઈ છે. કેટલાનું લઈ આવ્યા એ તો ક્યાં?
તમે કીધું કેટલાનું?
કેટલાનું?
હમ.
મેં તો હા, મેં તો કીધું તું સો રૂપિયાનું બકાલું લેતા આવજો, પણ મને ખબર નથી સો રૂપિયાનું છે.
માથા તો ખબર ને. હો.
હા, તો સો રૂપિયાનું આટલું બધું આવી જાય.
હમ.
તો સારું કહેવાય ફ્રેન્ડ, જોઈ લ્યો સો રૂપિયાનું બકાલામાં એ અહીંયા આમ દેખાય છે, બાકી જોઈ લ્યો ફ્રેન્ડ, આખો ખાનો ભરાઈ ગયો છે બકાલાનું. ખાલી આવી રીતે આમ થોડુંક દેખાય છે, બાકી જાજુ છે. અને ટમેટાની તો આ બાજુ રાખી દીધા. તમારો ફ્રીજ તો અમારો ફ્રેન્ડ જોઈ લ્યો સાવ ખાલી જ હોય. એમાં આપણે ખાલી જોઈ લ્યો આખો ખાનું ભરાયેલું દેખાય જ ને. તો આમાં છે મેરવેલો દહીં, અત્યારે જ મેરવ્યો છે એટલે સાંજ સુધી થઈ જશે દહીં. પછી આમાં છે મલાઈવાળો દૂધ, પછી આમાં છે ચાનો દૂધ, ને આ બાજુ ટમેટા છે. અત્યારે ફ્રૂટ બ્રૂટ તો કાંઈ છે નહીં, ખાલી થઈ ગયું. કાં અહીંયા છે પાણી, અહીંયા થોડાક મરચાં પડ્યા છે સુકેલા
ગેટે જ છે, કપની ગેટેથી બકાલું છે ને સસ્તું મળે. હમ હમ અમારા કપનીના ગેટે છે ને બકાલ બહુ સસ્તું મળે.
કપની ગેટે કા એવું છે કા? એવું છે કા?
એટલે મેં હાલો ભેગું લઈને પછી ઘડિયા ઘડી ધક્કો નહીં.
એવું છે કા? હા બરાબર.
હમ.
તો સો રૂપિયાનો ઘણો બધો આવ્યો, નકર આટલો આવે નહીં. તો ફ્રેન્ડ, અત્યારે સાંજના છ વાગે છે, તો હવે આપણે થોડીક વાર પછી બપોર શું જમવાનું બનાવશું, રાતનું વ્યારાનું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.